ભલે ને લાગે છે.
મહેરબાની કરીને આવજો એટલે કહેવા થાય. એમને બાયણા ખોલવા નથી દેતા ને ગેરકાયદેસર બાંધકામ આપણું ઊભું કર્યું છે ગલીની અંદર.
જો ભાઈ, અવર મારું વાંધો લાવીને મારે છે ને અહીંયા બધાની હારે કળીની હારે બધાને બાંધે છે ને બધાને ધોતકા ને બોતકા ને બધું કરે છે. એટલે આ એના બાપની ઓલી જાગીર.
જવા દે આગળ. આગળ જવા દે, આગળ જવા દે.
મારું નામ સરસ્વતીબેન ચુડાસમા. આ રાણીકા જૂનો કુંભારવાળો છે. એ લોકો પીને તે કોકને મારતા હતા છોકરાઓને, પછી પિતા એ પી બધું ત્યાંથી કાંક વાસમાં ધમાલ કરી, ત્યાંથી પછી પાછા અહીંયા આવ્યા. અગાસી તો એ લોકોની અખંડ પથરાની ભરેલી જ હોય, કાંઈ થાય એટલે એ લોકો સીધા પથ્થર મારો જ કરે છે. જો ગાડીને નુકસાન કર્યું, ગરીબ માણસોના ખોયડા તોડી કાઢ્યા. હજી અમારે અગાસીમાં બધે પથ્થર છે ને ખાંચામાં એકલા પથ્થર જ છે ને પી પીને ખરાબ ગાણું બોલવાની, બસ એ લોકોનો એ જ ધંધો છે, દારૂના ધંધા કરે છે. ભૂપતભાઈ રામજીભાઈ યાદવ, પછી એનો છોકરો વનરાજ, પછી વિજ્જો ને બીજા થોડાક બહારથી બોલાવ્યા, એના હગાવાલાને બધાને બોલાવી લીધા, બાયુ સહિત બધાય તે, ને બધાના નામ મને પછી આવડતા નથી. ઈજા તો અત્યારે એક જણને થઈ છે, ત્રીજી વાર આમ થયું. એ લોકો એટલા ઓલા છે કે આમ આખા ખાંચાને હેરાન કરે છે. જુવાન છોકરીઓ હોય તોય ખરાબ ગાણું બોલવાની.